યેલ ઉપડન બોલ્યો, ચિંતા કરશો નહીં, હવે લેબુ ફેરવજો. હું માતા બોલી કે નખો દ્યા ઘરની દીપ. ઓ ચિંતા કરશો નહીં, અત્યારે ગવરાય નહીં મારે. હું ગાવા બેહું ગોડી કહેવું, ઘરની વાત ઘરના ખૂણા હાજ લાગે. ઓ હાથ વખત મારું મેલડી ઝાપડી નામનું લેબુ ફેરવજો. આ શરીર સુહનાને ન પકડી રાખું તો મારું નામ માતા નહીં. આવું મારું દેહમાં દેરાનું કહેવું છે સભાવાળું.
ભાઈ
એ મજા મજા ને મજા. વેળાએ હું ગરીબની માતા છું. આવતો આનો આ દાડો આવશે, મારો ભગવાન તમારી સેનથી હવાઈ વેળા રાખશે. આવું મારા દેવના ભગવાન બોલો છો. એ આ એ વધાવો થાય ના વધાવો લાગ્યું નહીં તો જો મજા ભાઈ, ભગવાન તમારી સેનથી હવાઈ સડતી કળા રાખશે.
બાપા
આવું મારા મેલડીના રોમ કીશે.
ભાઈ
આ ભાઈ હોય નો ભાઈ તમારો પરિવાર લો તો વધાવો આવો. કદાચ મારા બાર બીજના ધણીની રજા હશે સભાવાળું, મારા પોકરણના પીરની રજા હોય એવું બને. રોશો નહીં ભાઈ, કરમના દોષ છે. કરમ હરવું નહીં કહેતા, કરમ જો લઈ જાય એને લઈ જાય. પણ લેખમાં મેખ તો ન મારી કુ, પણ ના કીધું હાલ જોગણીએ એમ કોકનું અત્યારું રાજી થઈ જાય ને તો ભગવાન આવી જાય. એટલે દેહમાં કહેવત કીધેલી છે કે એક મરજું પણ હોય નો ઠારના ન મરજું. હા એ તપસી વધાવો મારો પોકરણનો પીર મારી માતાના રોમ વધાવો આલે. ચિંતા કરશો નહીં ભાઈ, મારી વેળા હશે ને તમારી કદાચ નોભી રોઈ છે. સુનિલભાઈ
ભાઈ ભાઈ
લો ભાઈ, આ વધાવો એવું કે છે, હું મેલડી કહું છું કે આ ઓહુડોનું આ તાજવું લઈને ના તોડું મારું નામ મેલડી નહીં. હું કળજુગમાં કાળુની બત્રીસી માતા ધૂણવા આવી છું અને ભગવાન મારા રોમે મને વધાવો આલ્યો છે. મારો શિવ રાજી છો છે, અમારી જોગણીના રોમ રાજી છે. આ છે સભાવાળું. તો વેળા એ મેલડી બોલતી જોઉં છું કે આ ભરમણીનું કોમ અટચ્યું નવ દાડે દોમી ચોકથી થોર ગોચી લાવીશ. અન હું બોલી એટલું પૂરું પડી જાય અને ત્રણ મહિને તમારે મને પૂછવું એવું મેં તમને કીધું. અને આ ઓમના ઘેર હું મેલડી બીજી વખત તમારા આ ગાદીએ મોડવો ધૂણવા આવું એટલી ઘડ વયના ઘેર સૂર્ય ઉગે એમ દાડો ન ચડાવું તો મારું નામ મેલડી નહીં. તો દુનિયામાં આ ઝોપટ ઉડે મેલડી માતા રોડે છે. આવું સો વર્ષે ખોટું નહીં થાય, આવું મેલડી નહીં થાય, આવું.
કે ભાઈ હું બોલી તમે વભલ્યું કે ન વભલ્યું? નવ દાડે આર્યું બને તો હું માતા બોલી જો ઝોપો મેલડી ખોટી થાહ નહીં, જો આ ઝોપો હું માતા મેલડી રોડીને રાખું છું, આવું સો વર્ષે ખોટું નહીં થાય. હન આ વાત પૂરી પડે એટલે ભરમણી કે ભરમણીનું જ કરવું, પણ મારા દેડાનો પડ ઉતર લેવા આવું મારું મેલડીનું કેવું છે. નાતના રાવળ દેવું ચી મેલડીને ચમની વાત ન ગોતિયાલો તો મારું કળજુગમાં કાળુની માતાનું આબુ મટી જાહ. આવું મેલડી કુશું. જો ભાઈ બીજી વખત આ મોઢવો ધૂણવા હોય એટલે સોનાનો સૂર્ય ન ઉગાડું તો મારું કાળુની બત્રીસી માતાનું વેણ છે. દુનિયાને એવું કીધું હોય, સત્તર લાખના રિપોર્ટ કરીને એવું કીધું હોય કે આ બુનના આ જીવન વસતા ન થાય ને હું બોલેલી નવ મહિને નવ દાડે દીકરો આલો કાળુની મેલડી છું. હા, અને આલ્યા આશીષ ભાવાળું એ મેલડી છું, તમારું પૂરું ન પાડું મારું નોમ માતા નહીં. અને રોમની રજા બની એટલે બોલું, ન રજા વગર બોલું તો મારું પૂરું ન પડે છે ભાવાળું. તો જો રોશો નહીં ભાઈ, હું મેલડી આવી છું, તમારું સો ટકા પૂરમાળ પાડીશ આવું હું ભગતની બત્રીસી માતા કું છું. અને આજથી તમારી પેઢીની પુનઃ આવશે આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છે. ભાવેશ, વિનોદ, ચંદુભાઈ મારા મેલડીના રોમ પોપટ ખમાકી છે. આ યોગી સ્ટુડિયો સાઉન્ડ યારી તમે મારા સુમિત ઠક્કર, દિલીપ ઠાકરવાડિયા મારા મેલડીના રોમ ખમા કહી રહ્યા છે.
મળી
તારે તે દરેકને મજા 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 લ્યો મોડવો મજા, મારો ભગવાન આનંદ છે ને આનંદ રાખશે. અન હવે દાડો ઉગશે ને તમારો તેલ ફૂલ મારા મેલડીની સાક્ષી હોનાના પજાળે વવરાઈ જાય આવું મારા મેલડીના રોમ કે છે.
બાય બાય.
તારે
આજ હું
હું બોલું બાન બોલવા દે, મારા કાળ જેવા જા કેવા દે, પછી આવજે ધૂણવા એકલી, આવજે ધૂણવા એકલી. તું કે એમ કરતો મેલડી તારું કીધું માનતો માનતો માનતો, તને પૂછ્યા વગર મારી ડગલું એ ના ભરતો ભરતો ભરતો, મારા કાળ જેવા જા કેવા દે, મારા અંતરની વાત કેવા દે, પછી આવજે ધૂણવા એકલી, આવજે ધૂણવા એકલી એકલી એકલી.
ભાવેશ, વિનોદ, જ્યારથી મારો સંગ કર્યો તારના તમને બાપડા બચેરા નહીં થવા દીધો ચંદુભાઈ. હા, કોઈ દાડો નહીં થવા દઉં.
તમારા પરિવારના છે?
એક જ બાપના વસ્તારી એમાં બધા.
એટલે મારો ભગવાન વધાવો હાલો, મારો મેલડીનો રોમાલ છે. હું બોલું છું ને હપાડું તો ભરમણીના ખોળન મશીન જ જઈશ. પગ તો એના દબાઈને જઈશ કે હું બોલીશું ને તું પૂરમાલ પાડજે ને મારી આબરૂ લૂંટા સભાવાળો એ પૂરું પડાવશે. ગુના મેણો મારે એની જ માતા સુધાર. હા, મારા આગળ ખોળો કાઢે ને મેણા ખાવા દીધો તો મારું નામ માતા ના કહેવરાય. ચિંતા કરશો નહીં, મોડું થાહ પણ મોડું આલું તો તો હું તમારી માતા ન કહેવરાવું. હા, સભાવાળું દુનિયાના ડૉક્ટર એવું કહી દે કે બોતેર કલાકમાં મરી જાય ને હું એવું બોલું કે બોતેર મહિના મરવા દઉં મારું નામ મેલડી નહીં. હા, પણ એમની કોઈક પેઢીની પુણ્ય હોય ને ભાલ્યું હોય તો બોલાય, ના કે એમને બોલ બોલ કરવું એ મજા નહીં. તે વધાવો આવશે મારો મેલડીનો રોમ ભગવાન હાલ છે, મારો પોકરણનો પીર હાલ છે. હું બાર બીજના ધણે મોરે કરીને હેડનાર મેલડી છું. સભાવાળું છે જો વાળો વધાવો થાય મારો ભગવાન હાલો. કોઈ બાધા બીજી છે ભયા? તો ભયા એમ જો તો વેણ આવ્યું છે, વધાવો આવ્યો નહીં ભયા, એટલે વધારે બોલાય નહીં, કેમ કે બાધાવાળી દેવું એ દેવ છે. હ, પણ જો ભેળી રહીને હપાડું કરીશ, તમે મારા આગળ ખોલો કાઢ્યો છે તો હું અત્યારે મોમાર મોરા વઢિયારની માતાને ખોલો કાઢે અન તમારી ભરમણી મળી અન તમારી ભૂખ ભગવરાઈશ. આવું મારું કાળુની બત્રીસીની માતાના ભગવાન અત્યારે પેટ ભરી નાસી આલે છું. અન મેણું નહીં ખાવા દઉં ગુના, ચિંતા કરશો નહીં. એ જો ટેમ હતો ને ટેમની વાત તમારે કદાચ મેણા ખાવા પડ્યા હશે. હા, પણ ભગવાન મારો જોગણીનો રોમ આ ચંદણીનું પન્નમ મારી નાતની પેઢીની પુનઃ લઈને તમારું લમણો વાળીને તમારું પૂરું ન પડાવું મારું કાળુની માતાનું વેણ છે. જો ચિંતા કરશો નહીં, બે હો વેળા એ મેલડી ખમા કીધી છે તો હું બોલીને મારો ભગવાન તમારું વર્તન કરશે. આવું મારા મેલડીના રોમ બોલો છે સુનિલભાઈ. જો બે હો એ માતાની ટેકમાં રહેજો, મારો ભગવાન તમારું પૂરું પડશે. ચંદુભાઈ આવું મારા મેલડીના રોમ કહીશું. જો ભગવાન તમારું શાંતિ હવાયું કરશે. આવું મારી કાળુની બત્રીસીની માતાના રોમ બોલી રહ્યા છે. તો ભાઈ જો છો ભાઈ દરેકનો મજા. આ વેળાએ ભગવાન ખમા કહેશો. તમે પેલું પૂછવાનું કહેતા હતા કોઈક પેલા ચંપલનું શું કહેતા હતા? ખૂબ મજા. આ બાગડીનું પન્નમ નહીં જવા દો. હું માતા બોલી છી ને કે નવ દાડી આર્યું વળતી લાવું એટલે ચોક ઝોપો મેલડી ખોટી ન થાય. સભાવાળો જૂનો ઘર પડી ગયો, કંઢિયા જતા રહ્યા, ડોશીઓ જતી રહી. હું માતા જો જતી રહી નહીં, ઘરના ખૂણો સુલો ને સુલાની બાજુમાં શું હતું એ હું જાણું. અત્યારે મારો દેવની કોક પળ છે ને બોલું ને પૂરું પડે ને બે સવાલ પછી કું થારી લાગુ. અત્યારે હવે પુશ કરવા બેહું ગોડી કેવો. બોલો ભાઈ, શું કેવું શકો? તમારો જ પરિવાર લો વધાવો આવો બાધા છે. ટેકવાળી માતા હોય ને હું હોય બોલું તો બે વાતો થઈ ચંદુભાઈ. હા ભુવાજી શું કેવું થાય? સભાવાળું ઘરધણી ઓભળો, હું મેલડી અત્યારે એવું પૂછું કે તમારું નવ દાડે આવ્યું પૂરું પડે ને મને તમને પૂછવાનું કીધું ને, નવ દાડે પૂરું પડે ને તમે મને પૂછો ત્રણ મહિને, અને ત્રણ મહિને પૂછો ને હું મેલડી તમને ગોતિયારો ને જેટલાના વજિયા મેણો છે એટલાના બધાના ભાગુત હું મેલડી કોઈ એમ કરવાનો. એકની વાત સાઈડમાં રાખો ચંદુભાઈ, જેટલા છે એટલા બધાને ઘોડિયા એડોળા નાખો ને તો જ હું મેલડી કોઈ કરવાના નહીં કરવાની વાત હટાવું, મારું મેલડીનું કહેવું છે. હા, પણ તમારો એક પગથિયું ચડશો તો બીજું વારો આવશે. ડાયરેક્ટ બધું જોતું છે મેળ આવશે નહીં, મારી વેળા આવશે પળ આવશે એટલે ઓથળી ડોશી ગોતી લઈશ. કરધણીઓ વાતો કરે જો પછી મારી વાત હકે નહીં રહે. વેળા આવશે એટલે મારી માતાની હેલ છે કે ઓથળી ડોશી ગોતી આયે. ઘરધણી જતો રહે એટલે બંગડીઓ ફેરીને માઠડીઓ પહેરવી પડે. શું કહું છું? બંગડીઓ ફોડવી પડે ને માઠડીઓ પહેરવી પડે. એ માઠડીયાનો લેખ ને ડોશી રોડે રોડ ને વધળી ડોશીનો લેખ નો ગોચી લાવું કાળું રાવણની બત્રીસી માતા હોય નહીં આવી. શું કહું છું? તો તમારા કદાચ વેળા છે ને તમારું ભગવાને સારું કર્યું, તમે અલગ અલગ થઈ ગયા. નકર હું તો ગોખલમ બધા પાસે ભેળી જ હતી, ચો અલગ હતી નહીં. પણ આ બોલીશું પૂરમાળ ભગવાન પાડશે. અને મારો દ્વારકાનો ઠાકર જયંતિ હવાઈ વેળા લાવા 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 એમાં નો ઘટન નો ઘટન ન ઘટના ગોઝારિયાનો મારી કાળુની માતાનો હોવનનો લેખ ચંદુભાઈ નો લખું મારું નોમ મેલડી નહીં. શું કહું છું? હું નાતનું દેરું આયોજન હોય ખમા કઈ જો એવી વેળા સો ટકા રાખીશ. અને આ જીવન તમારા છોકરો જીવશે એટલી કર મારું કાળું માતાનું નામ આ ગામમાં અમર રહ્યા હું મેલડી કહું છું. તમારું તો રહેમાં શું વાત છે, પણ મારું મેલડીનું રહ્યા હું મેલડી બોલતી જઉં છું. આવો સિક્કો ન કરતી જો મારું નામ ઉગતા ભોનની માતા નહીં. જો મજા બેહો બુના પૂરું પડી જાય, રોમ પૂરું પાડશે.